ભાવનગર જિલ્લામાં ગારીયાધારના પાલડી ગામે અસામાજિક તત્વોના ત્રાસને પગલે રજૂઆત કરવામાં આવી છે. ગામના આગેવાન શાંતિભાઈ ખીમસુરિયાએ જણાવ્યું હતું કે તેમના ગામમાં સરકારી જમીન ઉપર અસામાજિક તત્વોનો કબજો થઈ ગયો છે. પાલડી ગામમાં સરકાર દ્વારા સરકારી જમીનમાં પંચવટી બનાવવા માટે આદેશ કરવામાં આવ્યો છે, પરંતુ અસામાજિક તત્વોનો તેના ઉપર કબજો છે. જો કે તેમના સમાજના સ્મશાનો પણ રહ્યા નથી તેવા આક્ષેપો તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.
મારું નામ શાંતિ ખીમસુરિયા.
શું આપના દ્વારા રજૂઆત કરવામાં આવી છે?
રજૂઆત મેં ત્રેવીસ તારીખે કરેલી. એક પાલડી ગામમાં સરકારી જગ્યામાં પંચવટી બનાવવા માટે સરકારનો આદેશ છે, ત્યાં અસામાજિક તત્વોએ ગેરબંધારણીય રીતે એને કબજો લઈ લીધો છે અને અમારા શમશાનો સર્વનો દરેક જ્ઞાતિના શમશાનો નિયમ નથી થતા અને આ લોકોને જગ્યા દેવાની સરકાર પાસે જમીન છે, અમારા શમશાનો માટે જગ્યા નથી. એટલે આમાં તંત્રનો એક બેદરકારી લાગે છે. ત્રેવીસ તારીખની
જી જી તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં આપ દ્વારા શું આયોજન કરવામાં છે?
ગાંધી સીતા માર્ગે હું ઉપવાસ આંદોલન કરવા એ ફરજ બનશે મને.